તારીખ ચાર માર્ચ ના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશન ને એક વ્યક્તિ જેનું નામ જે છે રાજકુમાર જાટ છે જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌ પ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમયસૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસીજર્સ છે જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન નવ તારીખના રોજ થયેલ હતું આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડેન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય જેથી માનનીય સીપી સર કુમાર ઝા સર તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી તેના આધારે એસઓજી કુવાડો રોડ પોલીસ સ્ટેશન એલસીબી ઝોન વન એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા જેમાં સીપી સર એડિશનલ સીપી સર ઝોન વન સર અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌ પ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે સવા બેથી અઢી વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે ચારથી પાંચ કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા અમ ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી બે ને આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે એકત્રીસ એકત્રીસ નંબરની અને તે શંકાસ્પદ જણાઈ તે શંકાસ્પદ જણાય તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જૂનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પરેને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલો હતું તેવી કબૂલાત આપવામાં આવી છે આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે અન્ય સાયદોના નિવેદનો જે છે એ કુવડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે બસથી જ અકસ્માત થયો છે આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવી છે વાહન તો અનેક પસાર થઈ શક્યા હોય એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયું